બનાવશું રાયતું દહીં. આ બાઉલમાં આપણે દહીં લીધેલું છે, મસ્તનું જામેલું છે, બરાબર. અને આ છે આપણી ખાવણી, આ છે રાઈના ફાડા, બરાબર, જે રાયતામાં યુઝ થશે અને જબરજસ્ત મસ્ત ટેસ્ટ આવશે. મહારાજ આપણે શીખવાડે છે. રાયતું દહીં બની રહ્યું છે, સ્વામિનારાયણ રાયતું દહીં. આ કૂટના હે, જો આ રીતે આપણે ખાંડવાનું છે, બરાબર. અધકચરું રાઈ ખંડાઈ ગઈ છે, અમને અધકચરી ફાવે છે એટલે અમે એ રીતનું ખાંડ્યું છે, બરાબર. અને રાઈના કુરિયા પણ કહી શકાય છે, બરાબર.
રાઈના ફાડા.
હવે આવે છે ખાંડ દળેલી, શુગર, બરાબર. આ 2 ચમચી, જબરજસ્ત લાગશે રાયતું દહીં સ્વામિનારાયણ. માઇનોર નિમક નાખવાનું છે, સોલ્ટ, બિંદુ નિમક. ગળપણમાં મીઠું ના હોય, આ તો આપણે નાખ્યું છે, અમને ફાવે છે એટલા માટે ટેસ્ટ મસ્ત આવે છે. આપણું રાયતું દહીં એકદમ કમ્પ્લીટ થઈ રહ્યું છે. હવે આમાં નાખી દઈશું આપણે ધાણા, એટલે આપણું રાયતું કમ્પ્લીટ થઈ ગયું છે. ઈઝી રાયતું, સ્વામિનારાયણ ઈઝી રાયતું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, મસ્ત લાગશે. આમાં દાડમના દાણા નાખી શકાય, પછી અમુક અમુક ફ્રૂટ પણ નાખે છે લોકો, કાકડી નાખે છે, ગાજર નાખે છે, બરાબર. આ આપણું રાયતું દહીં કમ્પ્લીટ થઈ ગયું છે, મહારાજના થાળમાં આવશે, બરાબર. સ્વામિનારાયણ રાયતું કમ્પ્લીટ. માઇનર 2 જ મિનિટમાં રાયતું દહીં કમ્પ્લીટ થઈ ગયું. રાયતું દહીં આપણે પરોઠા ખાલી, પેલા ભજીયા, બટેકા વડા એની સાથે લઈ શકાય રાયતું દહીં, બરાબર. એટલે એટલામાં યુઝ કરી શકે છે.